જીવન જીવવાના ત્રણ લેસન્સ જેટલું વહેલા સમજી લો એટલું સારું. પહેલું, you are not late, you are on time. જ્યારે પણ તમે કોઈ નવી વસ્તુની શરૂઆત કરો છો તો ક્યારે પણ એવું ના વિચારતા કે તમે મોડા છો. તમે સમયસર જ છો. પછી એ કોઈ એક્ઝામની તૈયારી હોય કે તમે કોઈ નવું બિઝનેસ સ્ટાર્ટ કરતા હોય, તમે સમયસર જ એ વસ્તુ સ્ટાર્ટ કરો છો. આ માઇન્ડની અંદર ફિટ કરી દેવાનું. કેએફસીના ઓનરે બાસઠ વર્ષની ઉંમરે કેએફસી સ્ટાર્ટ કર્યું હતું. It's all about planning and strategy. ઘણા સ્ટુડન્ટ છે જે છ મહિનાની અંદર કોઈ એક્ઝામ પાસ કરી દેતા હોય છે અને ઘણા એવા પણ સ્ટુડન્ટ છે જે પાંચ પાંચ વર્ષથી તૈયારી કરતા હોય, હજુ સુધી એક્ઝામ પાસ નથી કરી. It's all about planning and strategy. તો તમે ક્યારે પણ મોડા નથી હોતા, તમે સમયસર જ તૈયારી શરૂ કરી છે એવું તમારે વિચારવાનું. બીજું, life ultimate goal is inner peace. જીવનનો એક જ ધ્યેય હોવો જોઈએ, એ છે મનની શાંતિ. તમે જીવનમાં ગમે એટલા પૈસા કમાવો, પરંતુ રાત્રે જો ઊંઘવા માટે ઊંઘની દવા લેવાની જરૂર પડે તો બધા જ પૈસા તમારા વ્યર્થ છે. તમને જીવનની અંદર જે ખુશી આપે એ કરો, પછી એ ગવર્મેન્ટ જોબ હોય, પ્રાઇવેટ જોબ હોય અથવા તો કોઈ નાનો ધંધો હોય. તમે જોવો છો કે મોટા મોટા સેલિબ્રિટી છે, મોટા મોટા પોલિટિશિયન છે, સુસાઇડ કરે છે. શું એમને પૈસાની કમી હશે? ના, એમને મનની શાંતિ નથી હોતી. તો જીવનનો છેલ્લો એક જ ધ્યેય હોવો જોઈએ કે ભાઈ, મનની શાંતિ તમને મળવી જોઈએ. Lesson number three, only one truth of life is death. જીવનનું એક જ સત્ય છે, મૃત્યુ, જેનાથી કોઈ બચવાનું નથી. મોટા મોટા પોલિટિશિયન હોય, મોટા મોટા બિઝનેસમેન હોય કે મોટા મોટા સુપરસ્ટાર હોય, એમના પાસે કેટલો સમય છે એમને પણ ખબર નથી. તો તમને જીવનની અંદર જે ગમે છે એ કરો. યમરાજ ક્યારે દરવાજે આવીને ઊભો રહેશે કોઈને ખબર નથી. તમે ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરો છો એ આ જન્મ માટે જ છે. એવું તો નથી કે ભાઈ, આ જન્મમાં હું ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરું છું અને એ પાસ થઈ ગયો તો આવનારા દરેક જન્મની અંદર મને સરકારી નોકરી મળશે. સમજદારને ઈશારો જ કાફી છે. તમારી પાસે કેટલો સમય છે એ તમને ખબર નથી, તો જીવનની અંદર જે તમને ગમે છે એ કરો.